નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે ચણાના પાકની અંદર હાલ જે પણ ખેડૂત મિત્રોને ખડના એટલે કે જે નિંદામણના પ્રશ્નો અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં આવ્યો છે. ઘણી જગ્યાએ જોઈએ તો અડદ ઉગી પડ્યા છે, ઘણી જગ્યાએ જોઈએ તો સોયાબીન ઉગી પડ્યા. આજે સ્પેશિયલ આ વિડીયો એ માટેથી જ બનાવ્યો છે કે ભાઈ ખડની એવી કઈ દવા ચણાના પાકની અંદર મારીએ કે જેનાથી ચણાને કંઈ નુકસાન ના થાય અને બધા જ પ્રકારનું ખડ એટલે કે ગોળ પાનવાળું તેમજ પટ્ટી પાનવાળું બધું ખડ જે છે એ બધુંય જે છે એ નાશ થાય અને સારામાં સારો ચણાનો પાક આપણો રહે. તો આપણે જે વિડીયો બનાવીએ છીએ એ ખેડૂતલક્ષી અને ખેડૂતોના હિત માટેથી હોય છે, જેથી બધા ખેડૂત મિત્રોને આપણા પેજને લાઇક કરવી તેમજ આપણી ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરવી કે જેનાથી આપણે જે નવા વિડીયો બનાવીએ એ તમને તરત જ અને જે જલ્દી ફૂલ સ્પીડે આપણને મળે. તો જે ધર્મજ કંપનીનું ઇપીડો કરીને એક દવા આવે છે કે જેનો ચણાની અંદર પ્રતિ પંપ દોઢ એમએલ એટલે કે પંદર એમએલનું પેકિંગ આવે છે. પંદર એમએલનું પેકિંગ દસ પંપની અંદર વાપરવાથી ચણાની અંદર ઉગતા કોઈ પણ નિંદામણ નાશક જે છે, નિંદામણ જે છે એનો નાશ થશે અને સોએ સો ટકા તો ન કહી શકીએ પણ નેવુંથી લઈ અને પંચાણું ટકા સુધીના જે ખડ છે એનો નાશ થશે અને સોએ સો ટકા સારું રિઝલ્ટ જે છે એ ખડ સામે આપણને ઇપીડો દવા મળશે. તો વાત કરીએ આની અંદર ટેકનિકલ કયું આવે તો કે ટોપરા મેઝોન કરીને જે થ્રી થર્ટી સિક્સ એટલે કે ત્રણસો છત્રીસ ટકા જીએલએસ ફોર્મની અંદર જે આની અંદર ટેકનિકલ આવે છે, આનો પંપે દોઢ એમએલનો ઉપયોગ કરવાનો છે. તેમજ વાત કરીએ આ કઈ કઈ કંપનીનો આવે, ધર્મજ કંપનીનું ઇપીડો કરીને આવે છે, જીએસપી કંપનીનું ટોર્ચ કરીને આવે છે, તેમજ ધાનુકા કંપનીનું આ ટેકનિકલ ઉપલબ્ધ છે માર્કેટની અંદર. તમારી આજુબાજુ નજીક ગમે તે એગ્રોમાંથી કોઈ પણ ત્રણમાંથી તેમજ અન્ય કોઈ પણ કંપનીનું આ ટેકનિકલ મળે તો તે લઈ અને વપરાશ કરશો તો ખૂબ સારા રિઝલ્ટ ચણાની અંદર આપણને મળશે. પિયત આપી અને પછી આનો વપરાશ કરવાનો છે કે જેની અંદર જમીનની અંદર પૂરો ભેજ હશે તો ખૂબ સારા રિઝલ્ટ જે છે એ આ દવાના તમને મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.